લાયા લાયા ભાઈ હો, ગીતાબેન રબારી લાયા છે નવું ગીત, અને એ પણ ભાઈ ધમાકા સાથે નવું ગીત લાવ્યા છે. અને ભાઈ આ ગીત તમે એકવાર સાંભળો ખાલી. અને એ પણ ભાઈ આપણી ભારતની અંદર નથી ગાયું, વિદેશની અંદર જઈને ગાવ્યું છે, ઓસ્ટ્રેલિયાની અંદર જઈ. અને તમને ખબર છે કે ગીતાબેનના લગભગ મોટે ભાગે પ્રોગ્રામ હોય છે એ ભાઈ ઓસ્ટ્રેલિયા, કેનેડા, આ જગ્યાએ જે મોટી મોટી ભાઈ દેશો હોય છે, એ મોટા મોટા દેશોમાં એ લોકોને ભાઈ મિટિંગ હોય છે, એની સાથે સાથે કેટલાક પ્રોગ્રામ અને ડાયરાઓ રાખેલા હોય છે. જો કે ભાઈ આપણા ભારત દેશની વાત કરવામાં આવે તો ભારતની અંદર ગીતાબેન રબારીના ખૂબ જ ઓછા ડાયરા થતા હોય છે. અને અહીંયા તમે જોતા હશો કે લોકોની ભાઈ કેટલી ભીડાભીડ થઈ જાય છે, લોકો માનતા નથી ડાયરાની અંદર, આ તમને ખબર છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને ગીતાબેન રબારીનો આ જોરદાર વિડીયો બતાવું છું. અને આ વિડીયો તો ભાઈ હદ નહીં પણ આખી દુનિયા હલાવી નાખી છે, કેમ કે ઓસ્ટ્રેલિયાનો આ વિડીયો છે ભાઈ. અને જોરદાર ગીતાબેન એક નવા ટ્રેડિશનલ ડ્રેસ સાથે જોરદાર ભાઈ નાચી રહ્યા છે અને એની સાથે સાથે જે ગીત ગાવ્યું છે ખરેખર ભાઈ તમારા હૈયામાં વાગી જશે એવું ગીત છે. તો હાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરીએ છીએ, પણ એની પહેલાં નવા આવ્યા છો તો વિડીયોને એક એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો તો ચેનલને મારા ભાઈઓ અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. તો ચાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે વાત કરવામાં આવે તો ગીતાબેન રબારીનો આ વિડીયો છે એ સોશિયલ મીડિયાની એક અનોખી દુનિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. અને આ વિડીયો છે એ ભાઈ ખરેખર એક બે લોકો નહીં પણ કરોડો અને અબજો લોકો સુધી પહોંચ્યો છે અને લોકોને પણ પર્સનલી આ વિડીયો બહુ સારો લાગ્યો છે, એટલે જ મિત્રો વાયરલ થયો છે. તો હાલો હવે તમે પણ સૌથી પહેલાં આ બેનનો વિડીયો જોઈ લો.